તાજેતરમાં જાહેર થયેલ ધોરણ બાર કોમર્સના પરિણામમાં દર વર્ષની જેમ આ વખતે પણ ફોરેવર દ્વારા સંચાલિત ન્યુ લીપ કોમર્સ સ્કૂલની વિદ્યાર્થીની પટેલ વૈદેહી દશરથભાઈએ ગુજરાતી માધ્યમમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પરસેન્ટાળ રેન્ક એ વન ગ્રેડ સાથે અરવલ્લી જિલ્લામાં પ્રથમ તથા જૈન પટેલ તેમજ કોમર્સ વિભાગના એચ ઓડી જાવેદ સર તેમજ સફિક સહિત સમગ્ર શાળા પરિવાર દ્વારા બંને દીકરીઓને શુભેચ્છાઓ પાઠવી તથા શાળાનું નામ રોશન કરવા બદલ દીકરીઓનો આભાર વ્યક્ત કર્યો છે મેં માર્ચ બે હજાર ચોવીસના અંદર ધોરણ બારની એક્ઝામ આપી હતી અને આજે એનું રિઝલ્ટ હતું તો મેં આજે સમગ્ર અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યું છે એ માટે હું મારા માતા પિતા અને મને સાથ સપોર્ટ કરનારા હું બધા શિક્ષક મિત્રકોને હું દિલથી આભાર વ્યક્ત કરું છું ન્યુલિપ સ્કૂલના ટ્રસ્ટી શ્રી એવા હરીશ સર પ્રિન્સિપલ સર વિજય સર તેમજ કોમર્સ ડિપાર્ટમેન્ટ એટલે કે ફરીભર ઇન્સ્ટિટ્યૂટના એચઓડી એવા જાવેદ સર સફિક સર બિનલ મેડમ સના મેડમ સજ્જાદ સર સાહિલ સર અખ્ુર સર રાહિલ સર હું બધા શિક્ષક મિત્રકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે આજે એમને મારા પાછળ જે મહેનત કરી મને સપોર્ટ કર્યો અને એમના લીધે હું આજે અમુકમ સુધી પહોંચી શકી છું એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને હા અંતે હું એટલું પણ જરૂર કહીશ કે આજે તો હા મુકામ આ દિવસ સુધી તો પહોંચી શકી છું પણ જીવનમાં આજ રીતે હું આગળ વધતી રહીશ મારા માતા પિતા અને શિક્ષકોનું નામ હું રોશન કરીશ થેન્ક યુ સો મચ Hello, I am Tisha Jain. I got 98% I with 90% on my 12th board exams just because of great support of Forever and Mullick School. This is a little note to let you know that the staff of Forever and Mullick School is very helpful in studies. The classes are just so inspirational and motivational. I have never had a teachers like Shafiq Sir, Javits, Sir, and the whole forever staff. And for that, I am so so thankful every day. Thank you forever and Unit School for your time, energy, and patience to help me for bringing such a good percentage.